જ્યારથી વડાપ્રધાન નરેન્દ્ર modi દેશની ધુરા સંભાળી રહ્યા છે ત્યારથી તેમના adani અને અંબાણી સાથેના સંબંધોને લઈને વિપક્ષો કાગારોળ મચાવે છે. adani અંબાણી ધંધાર્થી છે, કોઈ સમાજ સેવા નથી કરતા. સામે સરકારને પણ કોઈને કોઈ પણ રીતે લાભાન્વિત કરતા હશે એમ ન કહીએ તો અતિશયોક્તિ ગણાય. adani મમતાને પણ મળે, adani રાજસ્થાનમાં અશોક ગેહલોતને પણ મળે, adani assam માં હેમંત બિસ્વા શર્માને પણ મળતા રહે છે. પણ આ બધી ધંધાકીય ગતિવિધિઓ માટે મળતા હોય છે. adani એ gujarat મોડેલ છે અને દેશના વિકાસ માટે આ મોડલ અતિ આવશ્યક છે. પણ હમણાં એવું થયું કે assam સરકારે અદાણીને 3000 વીઘા જમીન આપવાની બાબતનો નિર્ણય હાઈકોર્ટમાં ગયો ત્યારે ખુદ જજ પણ ચોંકી ઉઠ્યા. શું છે આ મામલો, વિગતે વાત કરીએ. assam માં હેમંત બિસ્વા શર્મા સરકાર દ્વારા adani સિમેન્ટ કંપનીને 3000 વીઘા જમીન આપવાનો નિર્ણય વિવાદોમાં આવી ગયો. જ્યારે આ મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો ત્યારે સુનાવણી દરમિયાન ન્યાયાધીશો પણ ચોંકી ગયા. એવું શું હતું કે આ મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો અને ન્યાયાધીશ ચોંકી ગયા? અરજદારોએ કોર્ટને જણાવ્યું કે સરકારે આ જમીન આદિવાસી સમુદાયની છે એવો પક્ષ રાખ્યો. જમીનમાંથી, એટલે કે સરકારી જમીન, આદિવાસીઓની જમીનમાંથી અદાણીને હેમંત સરકાર જમીન આપી રહી છે તેવી વાત આવતા આ વાત અધિકાર અને આજીવિકા પરનો સીધો હુમલો છે તેવો પક્ષ રાખવામાં આવ્યો. હાઈકોર્ટના ન્યાયાધીશ સંજીવ કુમાર મેધીએ 3000 વીઘા જમીન અંગે સુનાવણી પર આશ્ચર્ય તો વ્યક્ત કર્યું અને કહ્યું કે આખા જિલ્લાને આપવા જેવું છે. કોર્ટ સરકાર પાસેથી વિગતવાર જવાબ માંગ્યો છે. આટલી મોટી જમીન એક ખાનગી કંપનીને કેવી રીતે આપી શકાય? સ્થાનિક આદિવાસી સંગઠનોએ adani ગ્રુપને જમીન આપવાના નિર્ણયનો સખત વિરોધ કર્યો અને આ મામલો વિપક્ષે પણ લપકી પણ લીધો. જમીન આપવાના નિર્ણયનો જે વિરોધ થયો તેમાં આરોપ છે કે સરકાર કોર્પોરેટ હિતોની સેવા કરવા માટે મૂળ રહેવાસીઓને વિસ્થાપિત કરવાનો ઈરાદો ધરાવે છે.
Item 7.
What company? Your what?
Mahabal Cement.
Cement.
Cement Company. For opening a cement.
You have been granted an area of land.
Yes, allotted 3,000 bighas.
What is what? 3,000 bighas.
Yes, Your Lordship.
The entire not NC district.
Lordship, I don't know the extent of the entire.
What is going on?
No, Lordship,
3,000 bighas allotted to a private company.
Yes, Your Lordship, for establishing, there is a
We know, madam.
mining lease.
હાલમાં હાઈકોર્ટમાં આ મામલે સરકારને હાઈકોર્ટે નોટિસ જારી કરી છે અને જવાબ દાખલ કરવાનો નિર્દેશ પણ આપ્યો છે. આગામી સુનાવણીમાં એ સ્પષ્ટ થઈ જશે કે હેમંતા સરકારે કયા કાયદાકીય આધાર પર adani સિમેન્ટને 3000 વીઘા જેટલી જમીન આપવાનો નિર્ણય કર્યો છે. ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓમાં સ્પર્ધા ચાલી રહી છે. જો તેઓ મોદીજીને ખુશ કરવા માંગતા હોય તો આ રસ્તો અદાણીથી પસાર થાય છે અને એના પરિણામે સારા પરિણામો પણ મળી રહ્યા છે. આસામના કોંગ્રેસ મૂળના ટર્નકોટ મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્માએ સિમેન્ટ ફેક્ટરી સ્થાપવા માટે અદાણીને 3000 વીઘા જમીન ભેટમાં આપી. આ કેસને હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો. સરકારની વકીલે તેની પુષ્ટિ કરતી દલીલો રજૂ કરી અને કેસની સુનાવણી કરી રહેલા ન્યાયાધીશો ચોંકી ઉઠ્યા હતા. આગળ કેવી રીતે અને શું થાય છે એ assam હાઈકોર્ટમાં જ્યારે ફરી સુનાવણી થશે ત્યારે સામે આવશે. પણ અત્યારે તો gujarat મેં adani હૈ તો દેશ મેં સબ કુછ મુમકિન હૈ એવું કહીએ તો આશ્ચર્ય ના પામતા. નમસ્કાર.